નમસ્કાર મિત્રો, આજે આ ગુરુજી પેલી રડતી સ્ત્રીની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેના માથા ઉપર હાથ મૂકતાની સાથે જ એમને કંઈક જાણવા મળે છે. અને પછી તેઓ એ ગામના સૌ માણસોને કહેવા લાગ્યા કે આ જંગલમાં આટલામાં ક્યાંય વીર વડલો છે. ત્યારે વીર વડલાનું નામ સાંભળી અને ગામના સૌ માણસો ડરી ગયા. અને ત્યારે ગુરુજી કહે છે કે જુઓ ભાઈઓ, આ બાઈનું દુઃખ મટાડવું હોય ને તો આ બાઈનું દુઃખ વીર વડલા સાથે જોડાયેલું છે અને એના દુઃખને મટાડવા માટે આપણે વીર વડલે જવું પડશે. ત્યાં તો એ સ્ત્રીનો પતિ આગળ આવીને કહે છે કે ગુરુજી, કદાચ મારી પત્ની આખી જિંદગી રડી રડીને મરી જાય ને તો પણ ચાલશે, પરંતુ વીર વડલે નથી જવું અને ત્યાં જઈ અને આ દુઃખ દૂર નથી કરવું. ત્યારે આટલી વાત સાંભળી અને શિષ્ય કહેવા લાગ્યો કે પણ હે ગામ લોકો, એવું તો વીર વડલે શું છે કે તમે ત્યાં જતા આટલા બધા ડરો છો? અરે એવું તો શું છે એ વીર વડલામાં કે તમે પોતાની પત્નીને આમ પીડામાં રાખવા તૈયાર છો, પરંતુ તમે ત્યાં જવા તૈયાર નથી? ત્યાં તો એક વૃદ્ધ માણસ ગુરુજીની પાસે આવીને એટલું કહે છે કે ગુરુજી, તમારી વાત સાચી છે અને આ જંગલમાં એક એવો વીર વડલો તો છે અને એ વડલો એવો ખૂંખાર છે કે એ વડલાને જોતાની સાથે જ લોકોને એમ થઈ જાય કે આવો ઘટાદાર અને આટલો વર્ષો જૂનો વડલો અહીંયા કોણે રોપ્યો હશે? પરંતુ એ વીર વડલાની નીચે જતાની સાથે જ માણસના ગરદનમાં એ વીર વડલાની વડવાઈઓ વીંટળાઈ જાય છે અને જ્યાં સુધી તેનું મોત ના થઈ જાય ને ત્યાં સુધી એ વડવાઈઓ છૂટતી નથી અને તેના ગળે વીંટળાઈને માણસને મોતને ઘાટ ઉતારી દે છે. અને આવું હમણાંથી નથી થતું, પરંતુ ઘણા વર્ષોથી થતું આવ્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે એમ વાત છે તો કાંઈ વાંધો નહીં, વીર વડલા પાસે અમે પહોંચીશું અને તમારે કોઈએ ગામના માણસોએ આવવું નથી. ત્યારે જંગલી સરદાર કહે છે કે હે ગુરુજી, તમે જાણી જોઈ અને ત્યાં શું કામ જાઓ છો? અરે તમને ખબર છે કે ત્યાં મોત છે, તો પછી ત્યાં જવાનો કોઈ મતલબ નથી અને આ સ્ત્રીના રડવાને અને એ વીર વડલાને શું લેવા દેવા? ત્યારે ગુરુજી કહે છે કે એ જ તો લેવા દેવા છે અને એટલા માટે તો હું તમને એ વીર વડલે લઈ જવાની વાત કરું છું. ત્યારે ગામના માણસો છૂટી પડે છે અને કહે છે કે ના ગુરુજી ના, વીર વડલે તો જવું નથી. અને જો તમે જીદ કરીને એમ કહેતા હોય ને કે અમે ના જઈએ તો કાંઈ વાંધો નહીં, પરંતુ તમે એકલા જશો તો ગુરુજી અમને પણ એ નથી પોસાતું કે તમે ત્યાં વીર વડલે જાઓ, અને એટલા માટે તો અમે તમને એમ પણ નહીં કહીએ કે વીર વડલો ક્યાં આવેલો છે. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈઓ, તમને કેમ સમજાવવું? અરે તમે મને જણાવો કે વીર વડલો ક્યાં છે, કારણ કે એનાથી આ સ્ત્રીનું દુઃખ દૂર થઈ જશે અને તે રોજ માટે સાજી થઈ જશે. પણ ગામના માણસો માનતા નથી અને ગુરુજીને કહે છે કે અમારે વીરવડલે આવવું નથી અને તમને પણ વીરવડલે નથી જવા દેવા, અને અત્યારે ચાલો આપણા ઘરે મહેમાનગતિ કરીએ.
અને આમ ગુરુજીને લઈ અને ગામ લોકો ગામના ચોકમાં આવે છે અને પેલી સ્ત્રી રડ્યા કરે છે અને આમ કરતાં કરતાં સવાર પડી ગઈ. અને પછી તો ગુરુજીને ચા પાણી કરાવે છે અને પછી બંને બારવટિયાઓ ગુરુજીની પાસે આવીને કહે છે કે ગુરુજી, તમે મનમાં કંઈક વિચારી રહ્યા છો અને તમે શું વિચારી રહ્યા છો ને એ અમને ખબર છે. ત્યારે ગુરુજી કહે છે કે બોલો બારવટિયાઓ, હું શું વિચાર કરું છું તમને ખબર હોય તો મને જણાવો. ત્યારે બારવટીઓ એટલું કહે છે કે ગુરુજી, તમે એમ વિચારો છો ને કે વીર વડલે જવું છે, અને વીર વડલે તો જવું છે, પરંતુ આ બંને બારવટિયાઓને અહીંયા જ ગામમાં મૂકી અને હું અને મારો શિષ્ય જઈને પાછા આવીએ. બોલો ગુરુજી, તમે આવું વિચાર કરતા હતા ને? ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને કહે છે કે બારવટિયાઓ, લાગે છે કે હવે તમે પણ ખૂબ જ અંતર્યામી હોય એવું મને જણાય છે. અને હા, હું આજે એકલો એકલો એમ જ વિચાર કરતો હતો કે આ ગામ લોકોને ખબર ના પડે ને એવી રીતે અહીંયાથી મારા શિષ્યને લઈ અને એ વીર વડલા પાસે પહોંચી જવું છે અને પછી તો જે હોય તે લડી લેવું છે, પરંતુ આ મારા બંને બારવટિયાઓને સાથે નથી લઈ જવા, કારણ કે ત્યાં મોતનું ખૂબ જ ભારે જોખમ છે. ત્યારે બંને બારવટિયાઓ પણ હસવા લાગ્યા અને કહે છે કે તો ગુરુજી, તમે વિચાર એવો કરતા હોય તો વિચાર માંડી વાળજો, કારણ કે વીર વડલે તમે એકલા નહીં જાઓ, અમે પણ તમારી સાથે આવીશું. અને તમને ખબર છે ને કે અમે બંને બારવટિયાઓએ વચન લીધું છે કે ગુરુજીની સાથે સાથે રહીશું અને સુખ હોય કે દુઃખ હોય એમની સાથે જ રહીશું અને ગમે તેવું ભારે સંકટ હોય ને તો પણ ગુરુજીની સાથે ચાલીશું. માટે ગુરુજી, તમે એવું વિચારતા હોય ને કે બંને બારવટિયાઓને નથી લઈ જવા તો એ તમારી ભૂલ છે, અમે તમારી સાથે આવવાના છીએ. ત્યાં તો શિષ્ય પણ ત્યાં આવે છે અને આવીને કહે છે કે બારવટિયાઓ, જુઓ, ત્યાં વીર વડલો રહ્યો ને એ ખૂબ મોટી જગ્યામાં વિસ્તરાયેલો છે અને એ એટલો વિશાળ છે કે ગમે ત્યાંથી એ વડલાના નીચે પહોંચીએ ને તો ખબર નહીં ક્યાંથી એ વડલાની વડવાઈઓ આવે છે અને આવી અને માણસના આખા શરીરે વીંટળાઈ જાય છે અને આખા ગળામાં એવી રીતે વીંટળાઈ જાય છે કે ત્યાં માણસનું મોત થઈ જાય ને ત્યાં સુધી તેને મુક્તિ નથી. માટે બોલો, હવે તમારે આવવું છે? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે હે તપસ્વી, અમને કાંઈ ડર લાગતો નથી અને અમે જો મોતથી ડરતા હોત ને તો આજ દિવસ સુધી અહીંયા આ ગુરુજીની સાથે અમે આવ્યા જ ના હોત. માટે કહું છું કે હવે તમે ગમે તેટલી કોશિશ કરો, અમે તમારી સાથે આવવાના છીએ. ત્યારે ગુરુજી કહે છે કે હે શિષ્ય, આ બારવટિયાઓ નહીં માને અને તેઓ આપણી સાથે જરૂર આવશે, પરંતુ હવે આપણે અહીંયાથી નીકળવું કેવી રીતે અને આ ગામ રહ્યું ને એ તો આપણને અહીંયાથી જવા નહીં દે. અને બીજી વાત તો એ છે કે તેઓ આપણને એમ પણ નહીં જણાવે કે આ વીરવડલો કઈ બાજુ આવેલો છે. બોલો, હવે આપણે કેવી રીતે જશું? ત્યારે બંને બારવટિયાઓ કહે છે કે ગુરુજી, આપણે એક કામ કરીએ, આ ગામમાંથી રજા લઈ અને ચાલી નીકળીએ અને વીરવડલા પાસે પહોંચી જઈએ અને જંગલમાં કદાચ કોઈ મળી જાય તો એમને પૂછતા જઈશું કે વીરવડલો ક્યાં આવેલો છે. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા કહે છે કે હે બારવટિયાઓ, તમને શું લાગે છે કે આપણે જંગલમાં કોઈ આપણને મળશે અને એને આપણે વીરવડલા વિશે પૂછીશું તો શું તે આપણને જણાવશે? અરે આ ગામના માણસો અને આ સરદાર આપણને ઓળખે છે, એમ છતાં પણ તેઓ આપણને નથી કહેતા કે વીરવડલો ક્યાં આવેલો છે, તો પછી ના ઓળખતા માણસો તો આપણને કેમ કરીને જણાવશે? માટે કહું છું, વીરવડલા વિશે આપણને કોઈ નહીં જણાવે. પરંતુ હા, પેલો જે વૃદ્ધ માણસ હતો ને એ કદાચ મને કંઈક કહે એવું મને લાગે છે, માટે તમે બધા અહીંયા બેસો અને હું આવું છું. આમ કહી અને ગુરુજી ચાલતા ચાલતા પેલા માણસના ઘરે પહોંચે છે અને એ માણસને જઈને કહે છે કે ભાઈ, મજામાં છો ને? ત્યારે એ માણસ ગુરુજીના પગમાં પડીને કહે છે કે ગુરુજી, ખરેખર જ્યારથી તમે અમારા ગામમાં આવ્યા છો ને ત્યારથી આ ગામમાં કોઈ તકલીફ રહી નથી. અને ત્યારે ગુરુજી કહે છે કે ગામમાં તકલીફ તો હજી છે, અને એ તકલીફ એ છે કે હે ભાઈ, તમારા ગામની એક સ્ત્રી આમ રડી રડી અને હેરાન થાય છે ને, એને મારે સાજી કરવી છે. ત્યારે એ વૃદ્ધ માણસ કહે છે કે ગુરુજી, એનો તોડ તમને મળી તો ગયો છે? ત્યારે ગુરુજી કહે છે કે હા, તોડ તો મળી ગયો છે અને વીર વડલે પણ જવું છે, પરંતુ મને એ ખબર નથી કે વીર વડલો ક્યાં આવેલો છે અને તે ક્યાં સુધી વિસ્તરાયેલો છે અને કેવી રીતે ઓળખવો કે આજ વીર વડલો છે. ત્યારે એટલી વાત સાંભળીને પેલો માણસ કહે છે કે ગુરુજી, એ બધી વાત મને ખબર છે કે વીર વડલો ક્યાં આવેલો છે અને આ જંગલમાં તે કઈ દિશામાં છે, પરંતુ ગુરુજી, આ બધું હું તમને કેવી રીતે કહું? અને જો તમને કહી દઉં અને કદાચ ત્યાં તમારું મોત થઈ જાય ને તો આ ગામ લોકો મને માફ નહીં કરે અને આ ગામમાંથી બહાર કાઢી મૂકશે, કારણ કે વીર વડલો કઈ બાજુ છે એનો માર્ગ જો તમને દેખાડીશ ને તો ગામ મારા ઉપર રૂઠશે. બોલો ગુરુજી, હું શું કરું? ત્યારે ગુરુજી કહે છે કે તમે મને શું માનો છો? ત્યારે માણસ કહે છે કે ગુરુજી, હું તમને ભગવાન સમાન માનું છું. ત્યારે ગુરુજી કહે છે કે તમે મને જો ભગવાન સમાન માનતા હોય તો તમે મારી વાતનો જવાબ આપો અને તમે મને કેમ નથી કહેતા કે વીરવડલો ક્યાં આવેલો છે? અરે તમે મને જણાવો તો હું આ સ્ત્રીનું દુઃખ દૂર કરી નાખીશ અને મારા ઉપર વિશ્વાસ રાખો. તમે જો મને એના વિશે જણાવી દેશો ને તો તમને ભગવાન પુણ્ય આપશે અને એ પુણ્યનું ફળ તમારે ખૂબ કામ લાગશે. આવું હું ગુરુજી તમને કહું છું. અરે તમે ગામની વાત શું કામ માનો છો? તમારે તો મારી વાત માનવી જોઈએ.
ત્યારે આટલી વાત સાંભળી અને એ માણસ કહેવા લાગ્યો કે હા ગુરુજી, તમારી વાત સાચી છે અને હવે હું તમને એ વાત જણાવવા તૈયાર છું કે આ વીર વડલો ક્યાં આવેલો છે. આમ કહી અને પછી આ ગુરુજીને પેલો માણસ કહે છે કે ગુરુજી, અહીંયાથી ઘણા બધા દૂર એક મોટો વિશાળ વડલો છે અને અહીંયાથી તમે આથમણી દિશા તરફ ચાલવાનું શરૂ કરશો ને ત્યારે ત્રણ ચાર દિવસ ચાલશો ને ત્યારે રસ્તામાં એક એવો ઘટાદાર તમને વડલો જોવા મળશે અને તેની વડવાઈઓ આજુબાજુમાં ચાર ચાર પાંચ પાંચ વીઘા સુધી ફેલાયેલી છે અને એ એટલો વિશાળ છે કે એની બધી મોટા ભાગની વડવાઈઓ એનું થડ બની ચૂકી છે. અને ગુરુજી, તમને એ પણ ખબર નહીં પડે કે આ વડલાનું મુખ્ય થડ કયું છે અને જો આવો ઘટાદાર વડલો દેખાય ને તો એમ માની લેજો કે આ એ જ વીર વડલો છે. અને હા ગુરુજી, વીર વડલાના નીચે પહોંચશો ને એની સાથે જ એ તમારા ઉપર આક્રમણ કરશે અને એની વડવાઈઓ કઈ દિશા તરફથી અને કેવી રીતે આવશે ને એ તમને દેખાશે પણ નહીં અને સીધી તમારા ગરદન ઉપર વીંટળાઈ જશે. માટે ગુરુજી, તમને એટલે કહું છું કે ત્યાં ના જાવ ને તો સારું છે, કારણ કે મને લાગતું નથી કે વીર વડલે ગયા પછી તમારા ચારમાંથી એક પણ માણસ પાછો આવે. માટે ગુરુજી રવા દો, એ સ્ત્રીને કાંઈ નહીં થાય અને એ તો એક રાત રડી લે છે અને પાછી તે સાજી થઈ જાય છે, એને થોડું કાંઈ મોત આવે છે. ત્યારે ગુરુજી કહે છે કે મોત નથી આવ્યું, પરંતુ એનું મોત હવે ખૂબ જ જલ્દી આવશે અને એટલા માટે તો મેં એના માથા ઉપર હાથ મૂક્યો ને ત્યારે જ મને વીર વડલો અને એની વડવાઈઓ દેખાણી હતી અને એટલે તો કહું છું કે હવે ગમે તે થાય પરંતુ વીર વડલે હું પહોંચીશ અને પહોંચી અને એ સ્ત્રીનું દુઃખ દૂર કરીશ. અને તમારો ખૂબ ખૂબ આભાર કે તમે મને આ વીર વડલા વિશે જણાવ્યું અને તે કઈ બાજુ છે એ પણ મને કહ્યું ને એ માટે ભગવાન પણ તમારા ઉપર રાજી થશે. આટલું કહીને ગુરુજી પાછા ચાલતા ચાલતા એમના શિષ્યોની પાસે આવે છે અને ત્યાં આવીને કહે છે કે હે શિષ્ય, ચિંતા કરવાની હવે કોઈ જરૂર નથી અને પેલા માણસે આપણને આ વીર વડલો ક્યાં આવેલો છે એ જણાવી દીધું છે, પરંતુ એણે મને એમ પણ કહ્યું છે કે ગામમાં કોઈને કહેતા નહીં કે આ વીર વડલા વિશે મેં તમને જણાવ્યું છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ ગામના માણસો પણ ત્યાં આવે છે અને પેલા સરદાર પણ આવે છે અને સરદાર આવીને કહે છે કે ગુરુજી, ચાલો હવે મારા કબીલામાં, અને અહીંયા તમે બહુ દિવસ રહી લીધું છે તો હવે તમે અમારા કબીલામાં પણ થોડોક સમય રોકાઓ. ત્યારે ગુરુજી કહે છે કે ભાઈ, હવે અમને રજા આપો તો અમે હવે અમારા માર્ગે પડીએ, હવે અમારે આગળનું કામ પૂરું કરવાનું છે, માટે અહીંયાથી અમે જવા માગીએ છીએ.
ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ એ ગામના માણસો કહે છે કે તો ચાલો ગુરુજી, અમારો જ્યાં સુધી વિસ્તાર છે ને ત્યાં સુધી અમે પણ તમારી સાથે સાથે આવીશું અને તમારી સાથે રહીશું. ત્યારે ગુરુજીને શિષ્ય બાજુમાં આવીને કહેવા લાગ્યો કે ગુરુજી, આ માણસો આપણી પાછળ પાછળ આવશે ને તો એમને ખબર પડી જશે કે આપણે પેલા વીર વડલાની દિશા તરફ જઈ રહ્યા છીએ, માટે આમને છૂટા પાડવા પડશે. ત્યારે ગુરુજી હળવેકથી કહે છે કે શિષ્ય, તમારી વાત એકદમ સાચી છે અને આ ગામ આમ આપણને નહીં જવા દે, અને એક કામ કરીએ, આજનો દિવસ અહીંયા રોકાઈ જઈએ અને રાત્રે જ્યારે બધા સૂઈ જાય ને ત્યારે આપણે ચારેય જણા આરામથી અહીંયાથી નીકળી જઈશું. ત્યારે ગુરુજીની વાત સાંભળીને શિષ્ય કહે છે કે હા ગુરુજી, એમ જ કરવું પડશે. અને પછી ગુરુજી ગામ લોકોને કહે છે કે ગામ લોકો, આજનો દિવસ હું અહીંયા રોકાઈશ અને રાત્રે વાળું પાણી કરીને સૂઈ જઈશ અને બીજા દિવસે વહેલી સવારે અહીંયાથી હું નીકળીશ, માટે આવતીકાલે તમે મારી સાથે આવજો અને જ્યાં સુધી મને મૂકવા આવવું હોય ત્યાં સુધી તમે આવી શકો છો. ત્યારે ગામના માણસો પણ ખૂબ જ ખુશ થયા. અને મિત્રો, પછી આગળ શું ઘટના બને છે તેનો ઇતિહાસ આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.